કેમ છો બધા? મજામાં? તો આજે આપણે કેરીનો રસ બનાવવાના છે, પૂરી. તો આને આપણે પહેલાં ધોઈ નાખશું અને હારી કરીને ધોવી પડે. કેરી આપણે ધોઈ નાખીએ, આને હારી કરી ગોળી નાખવી એટલે રસ જલ્દી નીકળી જાય. આમ આમ કરીને ગોળી નાખવી. જો આપણે કેરી ધોઈ નાખી છે, હવે આને હારી કરીને આમ ગોળી નાખશું. બધી ઢીલી કરી નાખવાની આમાં અને પછી રસ કાઢવાનો, તો જલ્દી નીકળી જાય. જો આપણે બધી કેરીઓ ગોળી નાખી છે, હવે આપણે રસ કાઢશું.
બધું ધોવું પડશે હવે. જો ચોખા ઉઘરાવાનું કરો, ઘઉં ઉઘરાવાનું કરો, પછી દાળ ને બટાટા, ડુંગળી, મરચાં એવું બધું આજે બધું ધોવું પડશે હવે. હા, એવું બધું આજે ધોવું પડશે ને બધું હમું કરી દેવું.
જો આવી રીતે આમ આમ રસ કાઢી લેવાનો. આ તો હમણાં મિક્સર આયા, બાકી આપણા ઘડિયા રહ્યા ને એ તો આવી રીતે જ રસ કાઢતા હતા. જો આ મીઠો લાગે હો. ખાશે નહીં. લાખ્યો, આ એક રહી. જો આપણે બધી કેરીનો રસ કાઢી નાખ્યો છે, આ એક રહી. હવે આને કાઢી નાખી. જો આપણો રસ બધો નીકળી ગયો છે, એટલે આપણે હવે થોડીક ખાંડ નાખી દઈશું તો ખાટો લાગે નહીં. ખાટો તો જ નહીં, પણ તોય લાગે નહીં ખાટો. ઢાંકી દેવી અને ફ્રીજમાં મૂકી દેવી ઢાંકી.
રસ આપણે કાઢીને ફ્રીજમાં મૂક્યો હોય ને, ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી દેવી. થોડુંક તેલ નાખ્યું. એ રાખે.